હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, જેમાં મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે ગત મોડી રાતથી લઈ અત્યાર સુધી બનાસકાંઠા જિલ્લાના ધાનેરા સહિત અનેક વિસ્તારમાં મેઘમહેર જોવા મળી રહી છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈ સમગ્ર જગ્યા પર પાણી જ પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ધાનેરા તાલુકાના અનેક ગામોના સંપર્કો કપાયા છે. રોડ પર પાણી ફરી વળતા તેમજ રોડ તૂટી જવાથી સંપર્કો કપાયા છે. જડિયાથી ભાટીબને જોડતા માર્ગ પર પાણી ફરી વળતા રોડ તૂટી જવા પામ્યો છે અને જડિયાથી ભાટીબ ગામનો સંપર્ક પણ કપાયો છે. ત્યારે જડિયા ગામમાં પણ પાણી ફરી વળતા જડિયા ગામનું ચોરાયું પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે. લોકો પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. ભારે ઉકળાટ બાદ વરસાદનું આગમન થતાં વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. તો બીજી તરફ જડિયા ગામ પાસેથી જે નાળું નવું બનાવવામાં આવી રહ્યું છે તે નાળું પણ અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે અને નાળાની આજુબાજુના ખેતરો તળાવ બની ગયા છે. થાવર ગામે આવેલું સાયા તળાવ પણ આજે પાણીથી ઉભરાયું છે. આ તળાવમાં પાણીની સારી એવી આવક થતાં સાયાનું તળાવ પણ પાણીથી ઉભરાયું છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો પાણી જોવા માટે દૂર દૂરથી આવી રહ્યા છે. જ્યારે ધાનેરાના શહેરી વિસ્તારના પણ અનેક રસ્તાઓ પાણીથી ઉભરાયા છે. ખેડૂતોના ખેતર પણ તળાવ બની ગયા છે. વાતાવરણમાં પણ ભારે ઠંડક પ્રસરી છે અને બનાસકાંઠા જિલ્લાની ધાનેરાની રેલ નદી આજે ફરીવાર રેલ નદીમાં પાણી આવ્યું છે. આ સિઝનના વરસાદમાં ધાનેરાની રેલ નદીમાં ચોથી વખત પાણી આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ધાનેરા રેલ નદીના બ્રિજ પર લોકો પાણીને નિહાળવા માટે આવ્યા હતા. ત્યારે તંત્ર પણ લોકોને અપીલ કરી રહ્યું છે કે વહેતા પાણીથી દૂર રહેવું જોઈએ અને લોકોએ પોતાનો જીવ જોખમમાં મૂકી પાણી નજીક જવું જોઈએ નહીં.
જડિયા ગામની અંદર આજે અ, કંઈ અવર જવર થવું હોય, કંઈક મુશ્કેલી પડે તો બજારથી અમે વિખૂટા છીએ. અમારે રસ્તા ચારો તરફ બંધ છે જડિયાના, કારણ કે રાજસ્થાન જતા બંધ છે. આ બાજુ અ, હડતા જવું હોય તો પણ પાણી આ વચ્ચે આવેલું છે અને પબ્લિકને બહુ અવર જવર થવા માટે ભારે તકલીફ છે. એટલે વિનંતી છે તંત્રની કે આના વિશે કંઈક ના કંઈક ભાળ લે.